નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ઝાલોદ નગર શ્રીરામ જય જયકાર સાથે ગુંજી ઉઠ્યા. શ્રીરામના રાજ્યાભિષેકને મંદિરોમાં ઘંટનાદ સાથે જનમેદનીએ વધાવી એકબીજાને રામ રાજ્યની શુભકામના આપતા જોવા મળ્યા. આખું નગર બન્યું રામમય. રામ ભગવાનના ભવ્યથી ભવ્ય રીતે આગમનની ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની લોકો ભાવુક જોવા મળ્યા. તારીખ એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઝાલોદ નગરના શહીદ રાજેશ ચોક ખાતે રામ જાગરણ દ્વારા ભવ્યથી ભવ્ય રીતે રામ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીને નગરજનોએ વધાવી લીધું. નગરના સૌ સનાતન હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલ સૌ લોકોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. આખું ઝાલોદ નગરમાં દિવાળી પછી પણ ભવ્ય રીતે ઉજવાયેલી મોટી દિવાળીની ઉજવણી લોકો દ્વારા કરવામાં આવી હતી. આખું નગર અયોધ્યા હોય તેમ મારું નગર અયોધ્યા ધામ અંતર્ગત લાઇટ રોશનીથી ઝગમગાટથી શોભી ઉઠ્યું હતું અને રાત્રિ દરમિયાન નગરના સૌ હિન્દુ સનાતન ધર્મ સાથે સંકળાયેલા લોકોના ઘરની બહાર દીપોત્સવ, રંગોળી, તોરણ દ્વારા શ્રીરામના આગમનને વધાવતા જોવા મળ્યા હતા. નગરમાં ઠેર ઠેર મંદિરોમાં ભવ્યથી ભવ્ય રીતે શણગાર, રોશની, રંગોળી તેમજ વણકતલાઈ મંદિરે મોટી એલઈડી સ્ક્રીન પર રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નગરજનોએ નિહાળ્યો ને રામ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થતા આખા વાતાવરણને શ્રીરામના જયઘોષ સાથે વધાવી લીધું અને નગરના દરેક સર્કલ ઉપર રંગોળીએ પણ સૌનું આકર્ષણ બની હતી. તારીખ એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારના વહેલી સવારે નગરમાં શ્રી રામધૂન સાથે નગરમાં પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી ને રામના ભવ્ય આગમનને વધાવવા આખું નગર સ્વયંભૂ બંધ જોવા મળ્યું હતું ને મુવાડા રામજી મંદિર ખાતે બે દિવસથી ચાલતી રામ રચિત રામચરિત માનસમાં પણ મોટા પ્રમાણમાં લોકો જોડાયા. ખૂબ સુંદર રીતે મુવાડા રામજી મંદિરમાં સજાવટ આંખોમાં સમાઈ જાય તેવી જોવા મળી હતી અને મુવાડા પાટીદાર સમાજ દ્વારા રામચરિત માનસની પૂર્ણાહુતિ કરીને ઘંટનાદ સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નિહાળ્યો હતો. સાથે સાથે ઉપસ્થિત સૌ લોકો માટે મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. સવારે દસ વાગ્યે રાષ્ટ્ર સેવિકા સમિતિની બહેનોની આગેવાની હેઠળ નગરમાં મહિલા સ્કૂટર રેલીનું આયોજન શબરી આશ્રમથી શરૂ કરીને આખા નગરમાં રામ પતાકા સાથે કરવામાં આવ્યું. મહિલાઓની સ્કૂટર રેલીનું નવીન આયોજનને નગરજનોએ આવકાર્યો અને મહિલાઓ દ્વારા જય શ્રી રામના નારા સાથે બાઇક રેલી કાઢીને આખા નગરને રામમય બનાવી દીધું અને નગરમાં પ્રથમવાર મહિલાઓને પ્રાધાન્ય આપીને સ્કૂટર રેલી કાઢવામાં આવ્યું હતું. તેમાં ખૂબ મોટા પ્રમાણમાં મહિલાઓ સાથે પુરુષો પણ જોડાયા. સવારે જૈન સમાજ દ્વારા નગરજનો માટે અલ્પાહારની વ્યવસ્થા શહીદ રાજેશ ચોક ખાતે કરી હતી અને જેમ જેમ પ્રાણ પ્રતિષ્ઠાનો સમય નજીક આવતો જતો હતો તેમ તેમ નગરમાં સૌ સનાતની હિન્દુ લોકો નજીકના મંદિરે જઈ રામધૂન સાથે વાતાવરણ રામમય કરી દીધું હતું. જુદી જુદી જગ્યાએ સૌ લોકોએ એલઈડી સ્ક્રીન સાથે રામ પ્રતિષ્ઠા મહોત્સવની ઐતિહાસિક પળના સાક્ષી બનીને પોતાને સૌભાગ્યશાળી માનતા હતા અને પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થતા દરેક મંદિરો ઘંટાનાદ અને શંખનાદથી ગુંજી ઉઠી હતી ને શ્રીરામના ગગનભેદી જય જયકાર ઠેર ઠેર સાંભળવા મળતા હતા અને દરેક મંદિરોમાં પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થતા મહાઆરતી કરવામાં આવી હતી ને દરેક મંદિરોના ધાર્મિક પ્રોગ્રામનો લાભ લોકો માણતા જોવા મળ્યા હતા.
વણગત લાઈ હનુમાનજી મંદિરે પણ મોટી સ્ક્રીન પણ પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોઈ લોકોના ચહેરા ઉપર અનેરો આનંદ જોવા મળ્યો. પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થતા મંદિરમાં આરતી કરવામાં આવી હતી અને આખા નગરમાં પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. આરતી મહાપ્રસાદી પછી પણ નગરના સૌ લોકો ગીતા મંદિરે ઉમટી પડેલા હતા અને ત્યાંથી નગરમાં રામયાત્રા બપોરે બે વાગે કાઢવામાં આવીને નગર સંપૂર્ણ બંધ હોવાથી શોભાયાત્રા પણ નગરજનોમાં મોટા પ્રમાણમાં જોડાયા. આખી શોભાયાત્રામાં લહેરાતી રામધજા તેમજ ધાર્મિક ભજનોએ નગરને ભક્તિમાં રંગી દીધું હતું. શોભાયાત્રાના રૂટ મુજબ દરેક વિસ્તારોમાં શોભાયાત્રાનું ફુલહાર સાથે સ્વાગત કરવામાં આવ્યું ને વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રામાં જોડાયેલ લોકો માટે સેવાકીય સ્ટોલ પણ જોવા મળ્યા હતા. આ શોભાયાત્રા નગરના વિવિધ રૂટ થકી વણગત લાઈ હનુમાનજી મંદિરે સંપન્ન કરવામાં આવ્યું હતું અને સાંજે લુહારવાડા મિત્ર મંડળ દ્વારા નગરના અયોધ્યા ખાતે શહીદ થયેલ રાજેશ સોનીના નિવાસસ્થાને ફટાકડાની ભવ્ય આતશબાજી કરી હતી અને ગરબે ઘૂમ્યા હતા. આખો દિવસ ભક્તિના રંગ થકી અવિસ્મરણીય પ્રોગ્રામો યોજાયા હતા અને સૌ નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. નગરમાં આ ઐતિહાસિક પળની સાક્ષી બનવા dahod જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ પંકજ અગ્રવાલ અને પૂર્વ dahod જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા વિશેષ હાજર રહેલા હતા અને ઝાલોદ પોલીસ દ્વારા નગરમાં સતત પેટ્રોલિંગ કરી સુંદર વ્યવસ્થા જાળવી રાખી હતી. Reporter Pankaj Pandit, Sindhuuday news.